સિંહને જોવાનું એક્સાઇટમેન્ટ તો પૂરેપૂરું છે. આ અમે અમદાવાદથી નીકળ્યા. અમદાવાદથી લગભગ 7.5થી 8 કલાકનો રસ્તો છે. સાસણ ગીર, ગીર જે આખું સામ્રાજ્ય જ છે. Asiatic Lions, એશિયામાં જો લાયન કે સિંહ જોવા મળતા હોય તો એ માત્ર આપણા આ ગુજરાતના ગીર વિસ્તારમાં. સૌથી પહેલાં અમે આ ગીર પહોંચી ગયા. ગીર પહોંચીને સૌ પ્રથમ અમે દેવાળિયા પાર્ક સફારી લીધી. ગીરમાં મુખ્ય બે સફારી છે, એક આ દેવાળિયા પાર્ક સફારી અને બીજી સફારી જે ગીર નેશનલ ફોરેસ્ટ તરફથી ઓર્ગેનાઇઝ કરવામાં આવતી હોય છે. એ 3 કલાકની સફારી છે અને ખાસો એવો એરિયા કવર કરવામાં આવે છે. અને આ જે દેવાળિયા પાર્ક સફારી છે એમાં બસ દ્વારા અને જીપ દ્વારા એ બંને રીતે આપણે સફારીનો આનંદ લઈ શકીએ છીએ. બસના ચાર્જીસ 150 રૂપિયા છે, બહુ જ નોમિનલ ચાર્જ છે. પણ આ જે દેવાળિયા પાર્ક સફારી છે એ 13 કિલોમીટરના એરિયામાં એક ઓપન એરિયાને ઘેરેલો છે અને એ ઘેરીને આ સફારી પાર્ક બનાવવામાં આવ્યો છે. એક તો ધરપત રહે કે ભાઈ એટલીસ્ટ અહીંયા આપણને સિંહ જોવા તો મળે જ ચોક્કસ, એટલું છે. બાકી પેલી જે મેઇન સફારી છે, ગીર ફોરેસ્ટની સફારી જે કહેવાય છે, એમાં કોઈ ભરોસો નહીં, સિંહ જોવા મળે પણ ખરો અને ના પણ મળે. નો ડાઉટ 3 કલાકની સફારી છે, સારો એવો એરિયા કવર કરવામાં આવતો હોય છે, પણ જરૂરી નથી કે આપણને એમાં સિંહ જોવા મળે. અને બહુ સરસ આખું સ્કલ્પચર જુદા જુદા અહીંયા સેલ્ફી પોઈન્ટ ક્રિએટ કરેલા છે. માણસ પર હુમલો કરેલા સિંહ અને દીપડાઓ એ બધાને અહીંયા રાખવામાં આવતા હોય છે, જેના કારણે અહીંની જે જીપ્સીની સફારી છે એને પણ તમે જોશો કે જાળીથી કવર કરેલી છે. આ અમે બસમાં બેસી ગયા અને ખાસી એવી ભીડ છે આ વખતે અત્યારે, કારણ કે ઉત્તરાયણની રજાઓ છે આજુબાજુમાં, એના કારણે ભીડ છે. પણ તો પણ દર અડધો કલાકે એક એક બસ દેવાળિયા પાર્ક સફારીમાં અંદરથી આપણને મળી જતી હોય છે રૂટ પ્રમાણે. દેવાળિયા પાર્ક માટેની જીપ્સી આપણને ત્યાં સિંહ સદન ગીરથી જ મળશે, જ્યાં આગળથી જે ગીરની બીજી સફારી શરૂ થાય છે ત્યાંથી જ દેવાળિયા પાર્કની પણ સફારી જીપ્સીની ત્યાંથી મળે. બાકી બસમાં તમારે જવું હોય તો આપણે અહીંથી જઈ શકીએ છીએ. જો આ અમારી સફારી શરૂ થઈ ગઈ. આ લગભગ 40 મિનિટની સફારી હોય છે. અને આ જુઓ હરણ ખાસા બધા, કોઈ પણ સફારીમાં એક નિયમ છે કે જો તમને બહુ બધા હરણ જોવા મળે, એનો અર્થ એમ સમજવાનો કે સિંહ બહુ પાસે નથી અને પાસે છે તો પણ રેસ્ટમાં છે, આરામમાં છે, અથવા એ શિકાર કરેલો છે અને એનો શિકાર ખાઈ રહ્યો છે. આ ત્રણ જ નિશાની છે. જો સિંહ હરતા ફરતા હોય તો આવી રીતે ક્યારેય આટલા બધા હરણ જોવા મળે નહીં. એટલે હવે આગળ જોઈએ આપણે, કારણ કે હરણ આટલા બધા દેખાય છે એટલે બહુ બધી શક્યતા છે કાં તો સિંહ આરામમાં હોય અથવા શિકાર કરેલો ખાતા હોય. આ અહીંયા સાસણ ગીરમાં આવી રીતે આર્ટિફિશિયલ પોન્ડ ક્રિએટ કરેલા છે, જેમાં પાણી ભરવામાં આવતું હોય છે કૃત્રિમ રીતે, કારણ કે એ ગરમી પણ બહુ જ પડતી હોય છે એના કારણે.
Hello, dear. Nice to meet you.
અંદર કેટલા બધા છે જો.
Bye bye, deer. Hello, deer. Nice to meet you. Bye bye.
બહુ સુંદર સફારી હોય છે આ પણ. એટલે તમે સાસણ ગીર જાઓ તો દેવાળિયા પાર્ક સફારી તો ચોક્કસ જજો જ, કારણ કે અહીં તો કન્ફર્મ છે આપણને સિંહ દેખાય. આ જો મોર, હરણ. બાકી પેલી સફારીમાં તો ભગવાનને પ્રાર્થના કરીને જ જવું પડે એવું છે. અમે આનો પણ મેં વિડીયો મૂકેલો છે એ સફારીનો પણ. અમને આ ત્રીજી, અમે ચોથી વાર ગયેલા એ સફારીમાં. આ જો શિકાર કરેલા સિંહના દર્શન થઈ ગયા આપણને. મેલ લાયન છે.
થોડું સ્ટેન્ડ સ્ટેન્ડ કર, સ્ટેન્ડ કર. I can see it. I can see it. આ કેજમાં પણ એક લાયન છે.
જો મેલ લાયન કંઈક શિકાર કર્યો લાગે છે, ખાય છે ને, કંઈક શિકાર કર્યો એટલે.
કઈ નાનો શિકાર છે.
હા, પછી શિકાર કરેલો, કારણ કે કાગડા ને બધા ગયા છે.
શું ખબર નહીં એ આપણને કેવી રીતે.
મસ્ત આરામથી જંગલના રાજા સિંહ એનો શિકાર ખાઈ રહ્યા છે.
કેટલો મોટો લાયન છે જો પતિ, કેવડો મોટો છે જો.
અદ્ભુત દ્રશ્ય. આ એક બહુ રેર કહે છે કે સિંહ શિકાર ખાતો દેખાય એ પણ એક બહુ દુર્લભ દ્રશ્ય હોય છે.
સમુદ્ર.
હાથ અંદર કરો, અંદર આ જાએગા નહીં.
तीन है, तीन।
ती शीट सोडायला नको पाहिजे ती मामा तिकडं लय दिसाले.
वहां तो एक ही वहां पे तीन है।
इकडं कमी.
अच्छा।
वो वैन खड़ी है, वो उनको खाना देते हैं।
खाना देते।
સિંહ, ચિત્તા એ બધા માટે દેવાળિયા પાર્ક એક સજાએ કાલા પાની જેવું કહેવાય કે કોઈ પણ જાતના ગુના કર્યા હોય, જેમ કે માણસ પર હુમલો કર્યો હોય, એ બધા જે ગંભીર ગુના કર્યા હોય એના માટે એ લોકોને પછી ત્યાં આગળ જંગલમાં નથી છોડી દેવામાં આવતા, કારણ કે ત્યાં તો સફારીને બધું ચાલતું હોય છે. એટલે એક વખત જો માણસ પર હુમલો કર્યો હોય તો એવા બધા જાનવરોને અહીંયા આ પાર્કમાં મોકલવામાં આવે છે. એટલે તમે જોશો કે આ બધી જે જીપ્સી છે એ એકદમ જાળીથી સુરક્ષિત કરેલી છે, કારણ કે આ બધા ઓલરેડી પેલા કહે ને કે ગુનાખોર વૃત્તિવાળા બધા જાનવરો છે.
જો જો, લાઈન લાઈન લાઈન.
उधर मुंह कर रहा
हाथ अंदर करो, अंदर आ जाएगा नहीं तो।
उसमें बंद करके रखते हैं सामने, उसमें भी थे बंद कर, तीन चार देख।
हाँ, थोड़े वैसे होंगे ना वो, अग्रेसिव होंगे थोड़े से, इसलिए कर रखते होंगे।
મામા, અરે મામાને બોલાવ્યું.
આ હવે આગળ બધા દીપડાના પાંજરા છે.
બાકી કોઈ જંગલમાં આવા આર્ટિફિશિયલ નથી.
અહીંયા એમનું દવાખાનું પણ છે મોટું, જ્યાં આગળ એમને સારવાર માટે લાવવામાં આવતા હોય છે.
આ લોકો ટેન્કરોથી પાણી ભરે.
આ જો એક સાથે 8-10 ખૂંખાર દીપડા દેખાય છે એક સાથે જો બેઠેલા છે. જો કે બપોરે એટલી બધી ગરમી નથી, પણ થોડીક ગરમી છે. આમ તો અત્યારે શિયાળો છે, પણ ગરમી પ્રાણીઓથી બિલકુલ સહન થતી નથી હોતી.
જો દેખાય આમ, જો અહીંયા છે, જો એક નીચે છે, જો પેલાની નીચે પથિક, પેલાની નીચે જો.
त्या लाकडाखाली एक जण बसलाय, त्या लाकडाखाली एक जण.
आमचा इकडे बसल्याला पहिला काय तर फायदा झाला.
જો જો, ઊભો થયો વૈષ્ણવ્યા પેલો.
त्या साईडला काय आलं?
જો દેખાય આમ, જો અહીંયા છે. જો એક નીચે છે, જો પેલાની નીચે પતિ, પેલાની નીચે જો.
त्या लाकडाखाली एक जण बसलाय, त्या लाकडाखाली.
એક બી ટુ બી હાઈટ હતા.
દેવાળિયા પાર્ક સફારીનું બુકિંગ પણ તમે ઓનલાઈન કરી શકો છો. ઓનલાઈન ટિકિટ એટલે કે પરમિટ અવેલેબલ છે. અને બસ માટે તો તમે ત્યાં સીધા જઈને બસની ટિકિટ લઈ જ શકાય છે. બસનું પણ ઓનલાઈન બુકિંગ થાય જ છે. આ અમારી સફારી પૂરી થઈ દેવાળિયા પાર્કની. અહીંયા આ મોટો ગેટ, અહીંથી અમે બહાર નીકળ્યા. બહાર પણ બહુ સરસ, જેમ અલગ અલગ સેલ્ફી પોઈન્ટ્સ, સરસ છોકરાઓને રમવા માટેનું પ્લેગ્રાઉન્ડ, આ સુવેનિયર શોપ, અલગ અલગ સિંહના ચિત્રોવાળું ટી શર્ટ ને બધું બહુ સરસ, બહુ સુંદર મળતું હોય છે અહીંયા. તો સુવેનિયર તરીકે પણ આપણે લઈ શકીએ છીએ. દેવાળિયા પાર્ક સફારીમાં જ વોચ ટાવર છે, જ્યાંથી ઓલમોસ્ટ આખું ગીર જોઈ શકાય છે. અને એમાં અત્યારે તો નદીમાં પાણી નથી, પણ અહીંથી જે નદી વહે છે એમાં ખાસા બધા મગર હોય છે, એટલે નીચે ક્રોકોડાઇલ પોઈન્ટ પણ છે. આ જો સુંદર ગીરનો નજારો આખો. અત્યારે સંધ્યાકાળનો સમય થયો છે, સાંજનો સમય. સાંજે 5 વાગે અહીંથી છેલ્લી સફારી નીકળતી હોય છે. 5:30, 6એ આ દેવાળિયા પાર્ક સફારી બંધ થઈ જાય છે.
સિંહને આવી રીતે હરતા ફરતા જોવા એક અત્યંત રોમાંચકારી અનુભવ હોય છે. આપણે ઝૂમાં ને એમાં તો જોતા જ હોઈએ છે, પણ આ રીતે છૂટા છવાયા જંગલના રાજાને જોવા એ એક અદ્ભુત અને અલૌકિક લ્હાવો છે. અને સાથે સાથે અહીંયા જેમ મેં કીધું, નાના બાળકો માટે બહુ સરસ જુદી જુદી એક્ટિવિટી સેન્ટર, હિંચકા, લપસણા, બહુ બધા એ લોકોને પ્લેગ્રાઉન્ડ સારું એવું ડેવલપ કરેલું છે અહીંયા. તો આરામથી તમે અહીંયા આવો તો અડધો દિવસ તો એમનેમ ક્યાં પસાર થઈ જાય એ જ ખબર પડે એવું નથી. એટલી સુંદર આ દેવાળિયા પાર્ક સફારીની જગ્યા છે. અમારી બીજી જે જંગલ સફારી છે, ગીર ફોરેસ્ટ સફારી, એનો પણ મેં વિડીયો મૂકેલો છે. લાસ્ટ ટાઈમ અમે આવ્યા હતા 2 મહિના પહેલાં, ત્યારે અમે એક સાથે લગભગ 7-8 સિંહણ જોયેલી. એનો પણ મેં વિડીયો, ઘણા બધા સાસણના વિડીયો છે, તો તમે ચોક્કસ જોજો. અહીં બહુ સરસ કાફેટેરિયા છે, ખાવાનું પણ બહુ સરસ છે આ દેવાળિયા પાર્કમાં. તો બધું ઓવરઓલ પરફેક્ટ પાર્ક કહેવાય, પરફેક્ટ સફારી પાર્ક છે આ. મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો આવા બીજા ઘણા બધા વિડીયો માટે. અમે નીકળ્યા દેવાળિયા પાર્કથી અને હવે અમે જઈએ છીએ અમારા રિસોર્ટ ઉપર. આ વખતે અમે કવિશ ગીર લાયન રિસોર્ટમાં બુકિંગ કરાવ્યું છે ઓલરેડી. આ દેવાળિયા પાર્કનું એન્ટ્રન્સ છે અને અહીંથી જમણી બાજુ જઈએ એટલે આપણે સિંહ સદન પહોંચીશું, જ્યાંથી અહીંની જીપ્સીની સવારી મળતી હોય છે. ગીર આવો તો ચોક્કસ આ દેવાળિયા સફારી પાર્ક જવાનું ચૂકતા નહીં. અહીં દેવાળિયા પાર્કમાં તો આપણે અવશ્ય સિંહના દર્શન કરી જ શકીએ છીએ.